કસરત કરવાનો શ્રેષ્ઠ સમય એ છે જે તમારા શેડ્યુલમાં ફિટ બેસે અને જેને તમે લાંબા સમય સુધી કરી શકો. જો કે ઉનાળામાં તમારે થોડું એડજસ્ટ કરવું પડી શકે છે, કારણ કે જ્યારે ગરમી ચરમસીમાએ હોય છે ત્યારે તમને વધુ પડતું workout કરવાથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે workout માટે કયો સમય શ્રેષ્ઠ છે. સવારે કસરત કરવાથી તમારા દિવસની શરૂઆત ઉર્જાથી ભરપૂર થાય છે. આ મૂડ સુધારવામાં પણ મદદ કરે છે. તે ડિપ્રેશન અને ચિંતા ઘટાડવાનું કામ કરે છે. બપોર પછી શરીરની કાર્યક્ષમતા તેની ટોચ પર હોય છે. બીજી બાજુ, સાંજે આપણું શરીર પહેલેથી જ ગરમ હોય છે, જેથી સ્નાયુઓમાં સુગમતા જળવાઈ રહે છે. આનાથી ઈજા થવાનું જોખમ ઓછું થાય છે. તો ચાલો જાણીએ workout કરવા માટે કયો સમય બેસ્ટ છે. ઉનાળાની ઋતુમાં સવારનો સમય workout માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સૂર્યના કિરણો ખૂબ તીવ્ર નથી હોતા અને પવન પણ ઠંડો હોય છે અને સારી રીતે ફૂંકાય છે. કલાકો સુધી કસરત કરનારાઓ માટે સવારનો સમય વધુ સારો છે, કારણ કે આ સમયે શરીરની ગરમીની સાથે સાથે તમને હવામાનની ઠંડીથી પણ રાહત મળે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.